Hello guys, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો કેમ છો બધા? તો ચાલો ગાઈસ, તો આપણે જો રસોઈ બનાવીને ફ્રી થઈ ગયા છીએ. ચાલો તો જો આરાધ્યાબેન લેસન કરવા માંડ્યા છે અને ચાલો ગાઈસ, તો જો અમે શોપિંગ કરવા ગયા હતા, ત્યાં પંચર પડ્યું. ચાલો તો ગાઈસ, અમે પોગી પહોંચી ગયા છીએ. તો ચાલો, એને ખબર નથી તો અંદર જઈને જોઈએ શું. હેલો ગાઈસ, તો જો સાંજના સાત વાગી ગયા છે અને અમે આવી ગયા છીએ શોપિંગ કરીને. હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો કેમ છો બધા? તો જો અમે બ્લોગ ચાલુ કર્યો છે સાડા દસે, કેમ કે આજે કામમાં થોડુંક લેટ થઈ ગયું હતું અને સવારમાં ફ્રી નહોતા, તો અત્યારે જો ચાલુ કર્યો છે. અને કીર્તન આવી ગયો છે ટ્યુશનમાંથી ને આરાધ્યા ગઈ છે સ્કૂલે. તો હાલો થોડા ફ્રી થઈ ગયા તો વિચાર્યું કે હાલો મશીને બેસી ગઈ, તો એ રીતનું છે. તો ચાલો મશીને જઈએ નીચે નીચે જઈએ આપણે, થોડું ઘણું કામ, થોડોક ટાઈમ છે તો આપણે કામ કરી લઈએ. તો એ રીતનું ચાલે છે બધું. અત્યારમાં તો રૂટિન કામ મોડું થઈ ગયું છે. અહીંયા મસ્ત લીલી ડુંગળી, પાણી મસ્ત પાઈ દીધું છે. હવે અંદર કેવડીક થઈ હોય કંઈ ખબર નથી, એ રીતનું છે. આમાં બટેટું તો નીકળી ગયું લાગે છે. તો ચાલો તો હાલો આપણે મશીન આવી ગયા છીએ અને જો આપણું સિલાઈ કામ કરવાનું અધૂરું પડ્યું છે, કાલ આખો દિવસ બેઠાણું નહોતું, તો જોઈ લ્યો. ચા તો આ મસ્ત પર્સ બનાવ્યું છે મોબાઈલ હાચ મોબાઈલ રાખવા માટે, સાડી માટે લગાવવા માટે. તો જો હજી અધૂરું છે થોડું ઘણું, તો એ રીતનું છે. પાછળ પોકેટવાળું બનાવ્યું છે, ચેનવાળું, અને જોઈ લો તમે મસ્ત બનાવ્યું છે. તો હવે આરાધ્યાનું સિલાઈ કરવાનું, આરાધ્યાનું કામ પણ સિલાઈનું છે, તો આપણું કામ પણ આવી ગયું છે. તો ચાલો થોડીક વાર મશીનનું કામ કરી લઈ, પછી પાછા કન્ટિન્યુ કરી. ચાલો ગાઈસ, તો આપણે જો રસોઈ બનાવીને ફ્રી થઈ ગયા છીએ. રસોઈ પણ બની ગઈ છે અને આરાધ્યાની સ્કૂલેથી આવે એટલે જમવા બેસી જઈ. તો જો આ આજે તો આ રીતનું છે, કાંઈ બીજું કાંઈ કન્ટેન્ટ નથી, તો જોતા રહો તમે આગળ આગળ જો કાંઈ થશે તો તમને બતાવશું જરૂર. તો કાલ તો કાલનો વિડીયો તમે જોયો જ હશે. કાલના વિડીયોમાં જો રતલામી સેવનું શાક બનાવ્યું હતું, તો અમે તો વયા ગયા હતા શોપિંગ કરવા, તો અમારે ઘરે આવ્યા ત્યાં શાક તો રેડી હતું, તૈયાર થઈ ગયું હતું. અમને એમ હતું કે હાલો હજી ઘરે જઈને શાક બનાવવાનું છે, પણ ઘરે આવ્યા ત્યાં શાક બની ગયું હતું. તો એટલી હેલ્પ કરી તો બહુ સારું કહેવાય. તો એ રીતનું હતું. તો અમે આવ્યા હતા પોણા નવે ઠેઠ, એટલે અમે લેટ આવ્યા ત્યાં અમારું શાક બની ગયું હતું. તો આવીને સીધું જમવા જ બેસવાનું હતું. તો એ રીતનું હતું. તો થોડું થોડું આવડે તો સારું કહેવાય, કેમ કે આપણે ક્યાંક ગયા હોય આ બહાર આઘા પાછા તો આપણે ક્યાંય વાંધો ન આવે, એકલા હોય એટલે એ રીતનું હોય તો થોડું ઘણું મહેનત કરવી પડે હા સાથે સાથે બધાયને. તો ઘરનું કામ જરૂરી છે, બધાને આવડતું હોય થોડું થોડું તો હેલ્પ કરવામાં થાય, કેમ કે એકલા હોય, મહેમાન મહેમાન હોય તો આપણે થોડુંક સારું પડે. તો એ રીતનું બધું હતું. તો કાલે એક નંબર બન્યું હતું રતલામી સેવનું શાક, એટલે એક નંબર બન્યું હતું, બહુ જ બધાને ભાવ્યું, મજા આવી ગઈ. તો તમે પણ ઘરે જરૂર ટ્રાય કરજો, બનાવજો. અને કાલનો વિડીયો ન જોયો હોય તો તમે ઓલામાં અમારી ચેનલ પર જઈને જોઈ લેજો. તો ચાલો હવે આરાધ્યાબેન આવે સ્કૂલેથી એટલે જમવા બેસી જાય. આરાધ્યાને સ્કૂલેથી આવવાનો ટાઈમ હવે થવા એવો છે, બે ત્રણ મિનિટ પાંચ મિનિટની વાર છે. તો જો અહીંયા આપણું કામ પણ બધું ફિનિશ કરી નાખ્યું છે. આજ તો મશીને પણ બેસવાનો ટાઈમ મળી ગયો હતો અને એ રીતનું હતું. તો જો સ્કૂલે સ્કૂલ તો થોડી થોડી છૂટવા માંડી છે, એકાદી બે સ્કૂલ. તો હવે આરાધ્યા હમણાં આવતી જ હશે. તો ચાલો આપણે નીચે જઈએ. કચરાવાળો આવ્યો છે તો કચરો નાખી આપવી. તો એ રીતનું બધું ચાલે છે. ચાલો તો જો આરાધ્યાબેન લેસન કરવા માંડ્યા છે અને જો આરાધ્યાએ આજે વેન કર્યું હતું કે કોફી બનાવી દ્યો, તો જો આજે કોફી બનાવી દીધી છે આરાધ્યા માટે. તો ઠરે એટલે આરાધ્યા પીશે. હે આરાધ્યા, કોફી પીવી હતી ને આજ? હે આરાધ્યા, અત્યારે ઊંચું નહીં જોયો. આરાધ્યા હોમવર્ક કરવા બેસી ગઈ છે, કેમ કે એને ટ્યુશનમાં નથી જવાનું, અમારે જવાનું છે આરાધ્યાની ખરીદી કરવા. કાં આરાધ્યા, બજારમાં જવાનું છે ને? હે હવે ઊંચું નહીં જોવે ને કાંઈ નહીં કરે. હવે બેનને ના પાડીને કે હવે ટ્યુશનમાં નથી જવાનું, હમણાં હું આવું છું એને પપ્પા કે અમે જવાનું છે બજારમાં. તો એ રીતનું છે આજે. તો એટલે આરાધ્યા જો હોમવર્ક ફટાફટ ઘાય ઘા કરવા માંડી છે, એને વસ્તુ લેવા જવું છે એટલે ખરીદી કરવા માટે. કાં આરાધ્યા, જવું છે ને? હે તો ચાલો આરાધ્યા બેનને કોફી બનાવી દીધી છે આજ તો. તો આજ તો મેં પણ એની હારે કોફી પી લીધી છે, ચા નથી બનાવી. સારું બેન? હે એના અક્ષર જો હું તમને બતાવું આરાધ્યાના. આરાધ્યા જોવા દે તો તારા અક્ષર બધાને. આ બાજુ છે કા હિન્દીનું લખવાનું છે. જો એના રાઇટિંગ કેવા સરસ થાય છે, ઝીણા ઝીણા. મારે આરાધ્યાબેનને ટ્યુશનમાં ને નિશાળે જવાની મનાઈ થઈ ગઈ ને એટલે મજા પડી ગઈ, જલસા થઈ ગયા કા. આ તો હવારમાં ખેલ કર્યા હતા, હવારમાં નિશાળે સ્કૂલે નહોતું જવું આજે, એટલે હવારમાં ખેલ કર્યા હતા ઉઠવામાં, નથી જવું નથી જવું નથી જવું રોવા બેઠા હતા બેન. પણ પછી પરાણે તોય મૂકીએ એવા, કેમ કે હવે એક્ઝામ નજીક આવશે હમણાં અને રજાઓ બધી જાજી પડી જાય અને તો પછી કોર્સમાં પાછળ રહી જાય, તો એ રીતનું બધું હોય. તો એને ઘડીક એવું કરે એટલે ઘડીક બેનને બે પડી આજ. કેટલી પડી આરાધ્યા? બે પડી ને? બે પડી ગઈ સવાર સવારમાં. અને પછી બેન ગયા ગોળીની જેમ સ્કૂલે. તો એ રીતનું હતું આજે. તો ચાલો અમે અમે બજારમાં જઈ આવી, પછી મળીએ, કન્ટિન્યુ કરીએ.
ચાલો ગાઈસ, તો જો અમે શોપીગ કરવા ગયા હતા ને પંચર પડ્યું હે આરાધ્યા. તો જો અમને રસ્તામાં મૂકી દીધા છે અને અમે હવે ચાલતા ચાલતા જઈએ છીએ. તો તમને બજારનો વાહનનો અવાજ આવતો હશે એટલે અવાજ મારો ચોખ્ખો નહીં આવે.
દીદી
તો જો તમે જોઈ શકો છો. હે
દીદી
જુઈ દીદીને ઘરે જાય છે એમ ને. જો ગાડીમાં પંચર પડી ગયું તો અમે મારે આરાધ્યા હાલવાનો વારો આવ્યો ને આરાધ્યા, હે તો જો અમારે ચાલતા ચાલતા જવાનો વારો આવ્યો છે. તો ચાલો, તો ચાલીને જવાનો વારો આવ્યો છે. તો અમે જઈએ છીએ અમારા મોટા નણંદને ત્યાં. તો એનું ઘર અહીંયા નજીક છે, તો અમે ચાલીને જઈએ છીએ. આરાધ્યા કેમ મજા આવે છે હાલવાની? હે આરુ? તો આરાધ્યાને જો મજા આવી ગઈ હાલવાની. તો ચાલો ચાલતા ચાલતા ત્યાં વયા જઈ અને પછી ગાડી લઈને ત્યાં આવશે અમને તેડવા. તો એ રીતનું છે. તો જો રસ્તામાં હેરાન થઈ ગયા. ચાલો તો ગાઈઝ અમે પોગી પહોંચી ગયા છીએ. તો ચાલો, એને ખબર નથી તો અંદર જઈને જોઈએ શું કરે છે બધાય. તો ચાલો યુગભાઈ ની શું કરે છે? એ વિદ્યા શું કરે છો?
ઉઠીને બેઠા છું, મોઢા નથી ધોયા.
એવું છે હે? હજી ઉઠી જ છો તું? કેટલા વાગ્યા? આમ જો સવા આઠ છ થઈ ગયા.
ટ્યુશન છે એટલે ઉઠાડી હમણાં.
કેમ છે માસી? જય શ્રી કૃષ્ણ. અમાર જો ગાડીમાં પંચર પડ્યું, તમારે હાલીને કે દેવપરાથી અમે બે મા દીકરી અહીંયા આવ્યા.
એવું છે?
તો ક્યાં ગયા માલતી બેન?
ઉપર છે, હમણાં જ ગયા છે.
એવું છે? હાલો આપણે ઉપર જઈ.
અહીં બેહો થાપ.
આવું આવું, હાલો ત્યાં આવું. પેલા ઉભી રે, બોલતી નહીં આરાધ્યા કરી, એને ખબર પડી ગઈ. વિડીયો વિડીયો ચાલુ છે. હવે દેવપરામાંથી હાલીને આયા મા દીકરી બે. ગાડીમાં પંચર પડ્યું તો ગાડીમાં પંચર કરાવે છે. હા તો ચાલો. હેલો ગાઈસ, તો જો સાંજના સાત વાગી ગયા છે અને અમે આવી ગયા છીએ શોપીગ કરીને. જો જાજી બધી ખરીદી કરી આવ્યા છીએ શોપીગ. તો અત્યારે કાંઈ બતાવવાનું નથી તમને. આરાધ્યા પહેરશે મેરેજમાં ત્યારે જોવાનું છે. તો આરાધ્યા માટે જાજી બધી ખરીદી કરી લીધી છે. અને કીર્તનભાઈ શું કરતા હતા એકલા એકલા હોમવર્ક? હે તો જો કીર્તન હતો એકલો ઘરે તો એ હોમવર્ક કરતો હતો.
માં પછી તને મારા સેન્ડલ બતાવું, મારા પછી સેન્ડલ બતાવું તને.
હે હા, ઈ અત્યારે આપણે કોઈ નથી બતાવવાના, આપણે આરાધ્યા પહેરે ને ત્યારે દેખાડવાના છે બધાયને.
બધાને બતાવવાના, બધાને નહીં ખાલી.
તો ચાલો હવે સાત વાગી ગયા છે, તો હવે શોપિંગનું કામ પૂરું થઈ ગયું, ફિનિશ થઈ ગયું છે. તો હવે રસોઈની તૈયારી કરશું. સાત થઈ ગયા છે, તો ચાલો હવે રસોઈ બનાવી લઈ. તો એ રીતનું છે બધું. તો ચાલો, આ અરે કીર્તન, અમારે ગાડીમાં પંચર પડ્યું હતું. પછી અમે છે ને મોટા ભાઈના ઘરે છે ને ગયા ને, તો ત્યાં હાલતા હાલતા ગયા અમે ઠેઠ નંદા ઓલેથી તે મોટા ભાઈ ઘરે હું નાણાથી હાલીને ગયા. પછી ત્યાં મોટા ભાઈ ઘરે વિડીયો લીધો. એ રીતનું થયું હતું. તારા પપ્પા વાહેથી ગાડી લઈને આવ્યા ઘરે. તો એવું થયું આજ અમારે, બોલ, હાલીને જવું પડ્યું. કાં આરાધ્યા? આજ રસ્તામાં ગાડીએ હેરાન કરી દીધા આજ અમને. એ રીતનું હતું બધું તો.